ધરમપુર તાલુકાના બામટીથી નાની ઢોલડુંગરી રોડ ઉપર માન નદી પર આવેલ કોઝવે પરથી પૂરના પાણી ઓસરી જતા માર્ગ ખખડધજ બન્યો અને રેલિંગ તૂટેલી હાલતમાં નજરે પડી. તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બુધવારના રોજ ત્રણ કલાકની મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ધરમપુર તાલુકાના લાગતા વળગતા તમામ કોઝવે ઉપર વરસાદી પાણી ફરી વળ્યા હતા, જેના કારણે તમામ અવરજવરો બંધ થઈ ગઈ હતી. જોકે ધરમપુર તાલુકાના બામટીથી નાની ઢોલડુંગરી રોડ ઉપર માન નદી પર આવેલ કોઝવે પર પણ વરસાદી પાણી ફરી વળ્યા હતા. જોકે બે દિવસ બાદ વરસાદી પાણી ઓસરી જતા પુલ ઉપર ખાડાઓ પડી ગયા હતા, તેમજ સુરક્ષાના ભાગરૂપે બનાવેલી રેલિંગો પણ તૂટી જવા પામી હતી. હવે તંત્ર દ્વારા આ રેલિંગો ક્યારે રિપેર કરાશે તે જોવું રહ્યું.